હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો ભાઈ બધા? મજા મજા મજામાં જશો? અમે પણ મજા મજા મજામાં છીએ. તો આજે ભાઈ ફરીથી અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો ભાઈ જો આજે ફરીથી અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આજે પાછો વાગવામાં થોડુંક મોડું થઈ ગયું છે. મોડું તો અમારે કાયમ થઈ જાય, કેમ કે ભાઈ કામ એવું હોય એટલે મોડું તો થાય જ ને. અને ભાઈ અમારે જો આને વ્લોગનો સ્ટાર્ટ આપવાનો, ભાઈ એને શરમ બહુ થાય એટલે એ ન આપે. જો ઊભી ઊભી દાંત કાઢે.
જો જય માતાજી બધાને અને અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વ્લોગ તો મોડો સ્ટાર્ટ કર્યો, મારે ચાલુ કરવાનો તો તમે મારે પેલા ચાલુ કરી દો તો
હા, એમાં એવું છે ભાઈ આ કપડાં ધોવામાં રહીને એટલે એને મોડું થઈ ગયું.
એટલે મોડું એટલે મોડું થઈ ગયું.
કા
હવે મેં કીધું કામે બેવું છે પણ કપડાં ધોયા ને એટલે મોડું થઈ ગયું. હવે કામ
ભાઈ એમ નહીં, મને કીધું હતું ભાઈ હું કપડાં ધોઈ નાખે, તારે વ્લોગ સ્ટાર્ટ કરી દેવાય ને.
તો મને કેવું જોઈએ ને કે હું ધોઈ નાખીશ તો હું ન ધોત ને તમારે વ્લોગ ઉતારી લેત. હું તો
હા, આમ તો જમાનો તો બદલાઈ ગયો છે અત્યારે, જણે કપડાં ધોવા નથી ધોતા નથી ધોતા તો વાંધો ન કર ભાઈ, હું આપણે હોત ધોઈ નાખી, આપણે એવું કઈ નહીં, આપણે સિટીના માણસો નથી, આપણે તમે ધોઈ નાખી હવેડામાં નાખીને બગડા સેટે ભૂકા કાઢી નાખ્યું ભાઈ.
ક્યાંય નથી ધોતા હો, ના રે ના. હા હા, એડા હું ધોકા મારો નકરા નહીં.
હા ભાઈ, પેલા હું કપડાં મારી જાતે જ ધોવાનું શીખી ગયો હું, કેમ કે હું હાથ ભણીને ઉતર્યો ને રાજકોટ કામે ગયો ને તો મારે હાથે જ ધોતો.
હા
એવું નથી તું કપડાં ધોઈને દે તો જ હું પહેરું એમ.
હા, હવે તે ધોઈ નાખજો, તે ક્યારેક અખતરો મારવો તો શોખ નહીં. હાલો આપણે
તારા કપડાં ધોવાના હોય ને તો હજાર રૂપિયા ઇનામ દેવું પડે.
હા, મારે એક રૂપિયા ઇનામ નહીં દેવો, એમ નામ તમે કહો છો ને કે હું ધોઈ નાખું એટલે ધોઈ નાખી.
નહીં, એમનો એમનેમ તો ભાઈ હું કોઈ દિવસ ન ધોઉં. તારે ઇનામ દેવું હોય ને હજાર રૂપિયા તો ફટોફટ ધોઈ નાખું તું ભાઈ ને એમ.
હમ તો થાય. હવે મારે છે ને હોન્ડા શીખવું છે, આજ કોઈ ઘીરે નથી ને એટલે
હા, મોંડા ભાઈ નથી શીખવું કે પડી જાય ને એ કોઈ મારા કામની ઉતાવળ છે જો આની, અને તું પડી જઈશ ને તો પછી તને લઈને ધંધે લાગવું પડશે મારે.
ક્યાંય ક્યાંય ન લાગે, એમ થોડું લાગી જાય, શીખવાડો એટલે આવડી જાય ને મને.
તો વાંધો હાલો ભાઈ, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, પછી પાછા મળવી.
હાલો જો આપણે મિત્રો કામે બેસી ગયા છે, પણ તમારી લપમાં તો ઘડીક ઓયલું કરો ને ઓયલું કરો ને ઘડીક કપડાં ધોવાના છે ને મેં કીધું મારે હોન્ડા શીખવું છે, ઊભી થઈ ને ત્યાં ટાંકી જામી ગઈ. જો
હા, હવે પાછી અડધી કલાક પછી બીજી કાઢવાની. હા,
તો એવું તો થાય, પણ તમારી લપમાં મારી લપમાં નહીં થાય.
એવું નથી, આ ઉપર જો પંખો શિયાળાનો ચાલુ છે ને એટલે જામી ગઈ ટાંકી.
એવું નથી, તોય સેટિંગમાં જ હોય, પણ તમે ના લપ કરવામાં ઊંચા નતા આવતા એટલે ટાંકી જામી ગઈ.
લપ ભાઈ કોની હતી? લપ એની હતી, મારું બાનું દેશ છે, કપડાં ધોવાનું ઓયલું તો તને ખબર ન પડે ટાંકી સેટિંગ આપણે બપોરે મૂકી દેવાય એમ
સેટિંગ સેટિંગમાં જ મારે હોય ટાંકી, તમે કપડાં ધોવા છે હું ધોઈ નાખું એવું કર્યું ને એટલે.
એવું છે. વાંધો તો હાલો ફેમિલી, જો જવું છે મારા પપ્પાને તેડવા, એ ગયા છે આનંદપુર. શું લેવા ગયા છે ને એ અડદિયા વળવા ગયા છે, એટલે એને જવું છે મારે તેડવા. તને ખબર છે શું લેવા ગયા છે?
બનાવવા.
અડદિયા બનાવવા. હા જો ભાઈ એવું છે.
સો બાપુ હાટું.
હાલો ભાઈ, જો અડદિયા બનાવવા ગયા છે ને મારા પપ્પા, એટલે મારે એને તેડવા જવાનું છે. તો ફટોફટ તેડી આવું, પછી પાછા આવીને મળવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો.
અમારે જો મારા હાહરાની એને તેડવા વી ગયા છે, જેન્સીન પપ્પા એને મારા હાહરાને તેડવા ગયા છે.
મીઠા.
તો અમારે સા બનાવવાનો છે. મને કે અમે આવીને કા સા બનાવી નાખજે, પછી અડદિયા જ બનાવવાના રે. તો સાની બધી તૈયારી બધી કરી વાળે છે. જો દૂધ અને તપેલી ને ડાળિયું ને એવું બધું લઈ લીધું છે. એમાં જેન્સી ને આવી ગયા છે. તું શું કરે દીકુ? હે દેખો, હવે સામું જ બધું દૂધ ઢોળતી નહીં, લે ઢોળતી નહીં. તો સા બનાવવાનો છે અમારે. જેન્સી જો મંડીશ દૂધ મેળવા કે મમ્મી હું સા બનાવી નાખું, પણ એને કાંઈ આવડે નહીં કે ધીમો ધીમો સા બનાવીને તા તેડીને વી આવે. પછી જો મારા હાહુની એને હાથ પાડ્યો તો હવે કીધું અડદિયા બનાવવાના છે ને, એટલે ઘરે વી આવો તો અમારે અડદિયા બનાવવાના છે. ન્યા કણે તો કાંઈ ફરમાવો તો હોય, પણ અમે ના બનાવરાવ્યા નથી. કીધું બધું લઈને ઘરે વી આવે છે, તો ઘરે અમારે લાડવા બનાવવાના છે. તો હમણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, અમે લાડવા બનાવવાના છે.
મમ્મી, એ મમ્મી, દૂધ વાળી વાળી હું જાઉં અડાઈ દે બનાવું છું સો બાપુને નાટું.
જો ભાઈ અડદિયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને આટલા વાડી વાળા છે ને આ અડદિયા બનાવે કા
બાએ તો આપણા વધારવાની.
હા, એટલા મેં બનાવ્યા.
આ એકલી તે બનાવ્યા.
તઈ
જો જાઉં કા.
ગોળ રાઉન્ડ ભારે માર્યો.
બાએ જાજા બનાવી નાખ્યા એ.
આ બાજુ જો એટલે બા એકલા ન હોય એમાં ભાઈ મેં હોત બનાવ્યા છે એવું છે. એકલા વાળે એટલા અડદિયા.
તું પોતે નો ફોન લઈને નીકળી ગયો છો, પાછો મેં.
હે હા ભાઈ કેટલા વાળી વાળ્યા હો ભાઈ. તો ફેમિલી જો વાગવામાં તો પાંચ વાગી ગયા છે ને અડદિયા વાળી વાળ્યા છે. તો પાછું જવાનું છે આપણે કાયમનો રૂટ તમને ખબર હશે, જવાનું છે ભેહું હાટું નીણ લેવા. કા
હા, હવે એટલે હું કહું છું કે કેટલા વાગ્યા તો નીંદ લેવા જવાનું છે. કાલ પછી અમારે લાડવા દેવા જવાનું છે, એટલે તમે એકલા ઘરે હોય એટલે નીંદ લઈ આવી પેલા.
હા ભાઈ, પછી મારે નીણ શું ઉપાધિ નહીં, તૈયાર હોય ને તો ભેહું ખાલી નાખવાનું જ રહે એવું બધું છે.
હા, કાલ તેમને લઈ આવત ન હાલે.
મને વાર્તા નથી આવડતું, નથી ખબર.
હા, કાલ વાઢ્યું નતું નહીં. આ તો
હા તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. આજે નીણનું નથી દેખાડું કાયમ ભાઈ નીણ કેટલીક તમે દેખાડ દેખાડ કરવી.
હાલો, જો અમારા મહેમાન આવી ગયા છે ને, તે આજ તો પૂરીયું બનાવી છે. ભજીયા તો દરરોજ ખાતા જ હોય કે આજ ભજીયા નથી બનાવવાના, આજ તો તીખી પૂરીયું બનાવી છે, મેથી ને ધાણી ને એવું નાખી અને આજ તો કીધું પૂરીયું બનાવી છે. કીધું ભજીયા બહુ ભાવતા નથી.
પૂરી જો તરવાનું ચાલુ થઈ ગયું કા
હા, પૂરીયું તળવાનું ચાલુ થઈ ગયું છે અને બે ત્રણ ઘાન સડી ગયા છે ને, તો તમે વાળું કરવા બેસી જાઓ હવે.
એવું છે.
હા, બધા વી ગયા, તમારે એકને જ બાકી છે.
વી ગયા અંદર.
હાલો, જો વાળું પાણી કરી લીધા છે આપણે અને પૂર્યું ને એવું બહુ મજા આવી ગઈ, સાસ ને પૂર્યું અને ખાઈ લીધું છે ને. તો હવે અમારે છોકરાએ આજ રમણ ભમણ કરી નાખ્યું છે ઘરમાં. ત્રણ ચાર આવી ગયા હતા ને તે, અને મારા ભાઈની તો આવ્યા હતા, એ પણ વી ગયા છે. અને છોકરાએ જો બધું આ વાળીને આમ જો જો આવો કસરો કસરો કરી નાખ્યો છે. તો મારે જો બધું સારું કરવાનું છે અને સવારમાં પાછું વહેલું જાગવાનું છે. તો આજનો વીડિયો અહીં પૂરો કરીશું. મળશું હવે કાલના વ્લોગમાં. કાં સુધી બધાને બાય બાય અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.